આજે વાત કરીએ તો વિડીયોમાં તમે જોઈ શકો છો ફોર વ્હીલ ટ્રોલી વેચવા માટે આવેલી છે. જે તમે વિડીયોની અંદર ફોર વ્હીલ ટ્રોલી જોઈ શકો છો. ટ્રોલી ભાઈને વેચવાની છે. ડબલ ડાગલામાં ટ્રોલી તમને જોવા મળશે. જે તમે વિડીયોની અંદર ટ્રોલી જોઈ શકો છો, ફોર વ્હીલ ડબલ ફાળકામાં જોવા મળશે, ડબલ વાળી છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રોલી ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાની છે. એકદમ સાચવેલી કન્ડિશનમાં ટ્રોલી ખેડૂત ભાઈઓ જોવા મળશે. તો વિડીયો આખો જોતા રહીજો અને તમારા આવા બીજા વાહનોના વિડીયો જોવા હોય તો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા બીજા વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રોલીની પૂરેપૂરી માહિતી મળી જાય. વાત કરીએ ફોર વ્હીલ ટ્રોલીની તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો કન્ડિશન એકદમ સાચવેલી કન્ડિશનમાં જોવા મળશે. ડબલ ફાળકામાં ટ્રોલી છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો ફોર વ્હીલ ટ્રોલી જ્યારે છે ટાયર એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે. 70% જેવા સારા છે ટાયર છે. તમે વિડીયોની અંદર ટાયર કન્ડિશન પણ જોઈ શકો છો. મોડલની વાત કરો તો મોડલ છે 2008નું. જે તમે ફોર વ્હીલ ટ્રોલી જોઈ રહ્યા છો વિડીયોની અંદર 2008નું મોડલ તમને જોવા મળશે. ડબલ ફાળકામાં ટ્રોલી છે, હેવી ટ્રોલી તમને જોવા મળશે. બાકી વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. એમઆરએફ કંપનીના ચારે ચાર ટાયર તમને જોવા મળશે. તમે જે ફોર વ્હીલ ટ્રોલી જોઈ શકો છો વિડીયોમાં, ચારે ચાર ટાયર તમને એમઆરએફ કંપનીના જોવા મળી જશે. એકદમ સાચવેલી કન્ડિશનમાં ટ્રોલી છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 2,60,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રોલી જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડું ઘણું માન રહી જશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ફોર વ્હીલ ટ્રોલી લેવી હોય તે ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રોલી લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે ટ્રોલીના ઓનર હિતભાઈનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રોલી વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. રૂબરૂ સ્થળ પર જશો અને ટ્રોલી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તો રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ખોરાસા ગીર, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ અને હિતભાઈ પાસે તમને આ ફોર વ્હીલ ટ્રોલી જોવા મળશે. હિતભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રોલી લેવી હોય તો જલ્દીથી ટ્રોલીના ઓનર હિતભાઈનો કોન્ટેક્ટ કરે. વેચાતા વાર નહીં લાગે ખેડૂત ભાઈઓ, સારી કન્ડિશનમાં છે અને કિંમત પણ રિઝનેબલ છે. તો જે કોઈને લેવી હોય તે જલ્દીથી ટ્રોલીના ઓનર હિતભાઈનો કોન્ટેક્ટ કરી લે.